આપણે બધાએ પણ થોડુંક નિયમ રાખવો. હિન્દુઓનો આ ધર્મમાં આવે કે એકાદશીના દિવસે અનાજ ન જમવું. આ ભૂખ્યું ન રહેવાય તો ફલાહાર કરવો, ફળનો આહાર કરવો, પણ અનાજ એકાદશીના દિવસે ના જમવું. બહેનોએ બી થોડુંક આ નિયમ રાખવું. બહેનો શરૂ કરશે ને એટલે પછી એમના દીકરાઓ કરશે. પતિદેવ ભલે ધીરે ધીરે કરે, પણ શરૂઆત બહેનોએ કરવી. ધીરે ધીરે એમાંથી બધા ઘરવાળાને ટેવ પડે. અને ઋષિમુનિઓ જે કંઈ રીતિ પ્રવર્તાવીને ગયા છે ને એ બહુ સાયન્ટિફિકલી પ્રવર્તાવીને ગયા છે. એ આપણને હેરાન કરવા, દુઃખી કરવા કંઈ નથી કહીને ગયા, આપણને સુખી કરવા બધું કહીને ગયા છે. એકાદશીનો ઉપવાસ એટલા માટે કે આ સાયન્સ પણ એવું પ્રૂવ કરે છે કે 15 દિવસે એકવાર માણસ ઉપવાસ કરે તો એનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. એનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. મેં હમણાં એક વાંચેલો લેખ, તો એમાં લખ્યું હતું કે ભૂખ્યું રહેવાથી એક દિવસ કેન્સરના જે કીટાણુ હોય ને, સેલ્સ જે કંઈ એના, એ પણ નાશ પામે છે. એટલે 15 દિવસે એકવાર એકાદશી આવે એનો ઉપવાસ કરવાથી શરીરનું સ્વાસ્થ્ય સારું રહે છે. અને આ અનુભવ સાથેની તમને હું વાત કરું કે જેટલા ખાઈ ખાઈને માંદા પડે છે ને એટલો કોઈ ભૂખ્યો માંદો નથી પડતો. ખાઈ ખાઈને જે માંદા પડે છે. અને આજકાલ તો જે ખાણીપીણી એટલી બધી વિકૃત થઈ ગઈ છે, ફાસ્ટ ફૂડને, જંક ફૂડને, બધાને આમ તમે આમ જુઓ ને તો નકરું ચટપટું જ ભાવે છે. પહેલાંના જમાનાના માણસો તમે જોજો, એ દહીં ખાતા, દૂધ ખાતા, ચોખ્ખું ઘી ખાતા, ગાયો ભેંસો ઘરની રાખતા, ચોખ્ખું દૂધ, ચોખ્ખું દહીં અને બાજરાનો રોટલો, શાકભાજી ચોખ્ખું. અટાણે બધા જ બિયારણો દવાઓવાળા થઈ ગયા. પેસ્ટિસાઇડ દવાઓ છાંટવામાં આવે, ભેંસોને મારે એક ઇન્જેક્શન તો બોગરું ભરીને દૂધ દે. વૃક્ષો હોય તો એના મૂળિયામાં નાખે દવાઓ તો આમ તમારે આંબો એકદમ ફાલે ફૂલે અને લૂમો ઝૂમો કેરીઓ આવે. માણસને પૈસાવાળો થવાની એટલી બધી લગ્ની લાગી ગઈ છે, બધાયને નીચવી જ નાખવા એમ. લ્યો, ગાયો ભેંસો હોય તો ઇન્જેક્શન મારી નીચવી જ નાખો, દૂધ કાઢી જ લ્યો બધાયનું. એ દવાઓના ઇન્જેક્શનો મારીને જે દૂધ આવે ને એ દૂધ પણ હાનિ કરતા છે. વૃક્ષોની થળિયામાં દવાઓ નાખી વધારે ફાલ આવે એટલા માટે એ ફળ પણ નુકસાન કરતા છે. પેસ્ટિસાઇડ દવાઓ પણ નુકસાન કરતા છે. દૂધિયાના વેલા હોય તો એક ઇન્જેક્શન મારે તો હવાર થાય તો આવડા આવડા દૂધિયા થઈ જાય. લ્યો હાલ, માણસ રૂપિયાવાળો થવા હું હું નહીં કરું ને.
મારે તો મેં 2-3 કથાઓમાં કીધું હમણાં હમણાં કે દેશભક્તિ ખાલી વોટ્સઅપમાં મેસેજ મોકલવાથી નથી આવતી બાપ. જો આપણે ભારત દેશના માણસો હોઈએ, આપણા દિલમાં સેજ પણ દેશભક્તિનું રૂવાડું હોય તો આપણા દેશના લોકોને નુકસાન થાય એવું કોઈ દી ખવડાવવું પીવડાવવું નહીં. દેશભક્તિ એટલે હું ખાલી વોટ્સઅપમાં મેસેજ મોકલવાથી આવી જઈશ ભાઈ. દેશ માટે કંઈક કરવું જોઈએ. દેશ એટલે હું આ જમીનનો ટુકડો દેશ છે, દેશમાં રહેનારા લોકો એ પણ દેશ છે. ભારત મારો દેશ છે અને બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. જે કોઈ ખાણીપીણીનું કરતા હો, કરિયાણાની દુકાન ચલાવતા હો, હોટેલ ચલાવતા હો, મારે એટલી વિનંતી કરવી કે કમસે કમ આપણે કોઈનું લાઈફ બનાવી ન શકીએ તો કંઈ નહીં, આપણી વસ્તુ પદાર્થથી કોઈને રોગ થાય, એકાદો દીકરો કદાચ એનો રોગ થયો, કેન્સર થયું ને મરી ગયો, એનું ઘર બિચારું કેટલું દુઃખી થશે. આવું ભેળસેળવાળું ખવડાવવું નહીં. દવાઓમાં ભેળસેળ, ખાણીપીણીમાં ભેળસેળ. મેં એક ટ્રેનમાં એક ભાઈ જોયો તો ચા વેચનારો. અટાણે તો ચા વેચનારાનો જમાનો છે, એટલે એ ચા વેચનારો ભાઈ અને એ બોલતો હતો ને એ બહુ મને મજા ગમી ગયું એમ કે ચાલો પી લો, કોઈ ખરાબ ચાય પી લો, ખરાબ ચાય પી લો. એ કે આમ બોલ્યો. નહીતર કોઈ બી માણસ પોતાની પ્રોડક્ટ હોય ને ખરાબ ન કહે, ખરાબ હોય ભલે પણ કે નહીં. આ ચાય વાળો ચલો ચાય પી લો, ચાય પી લો, ખરાબ ચાય આ ગઈ પી લો, ખરાબ ચાય પી લો, આમ બોલે. મને જિજ્ઞાસા જાગી. મેં કીધું આ ગજબનો માણસ. એટલે મેં એને બોલાવ્યો. મેં કીધું તમે આમ કેમ આ બોલો છો? તો મને કે બોલવાનું ખરાબ, પાવાની હારી કે બધાની કે. હા, બોલવાનું ભલે ખરાબ ચાય, પાવાની હારી. એ કે હું જાતે ચા બનાવું અને જાતે બધાને પાવું. આ મારા દેશના લોકો છે, એનું દિલ ઠરે એવી ચા બધાને મારે પાવાની. અને એ કે જ્યારથી મેં આ શરૂ કર્યું કે ખરાબ ચાય પી લ્યો, ત્યારથી મારો ધંધો એ કે 3 ગણો વધી ગયો. એ કે આજે તમે માર્કેટિંગમાં જોશો, વસ્તુ પદાર્થમાં, પ્રોડક્ટમાં કોઈ દમ નહીં હોય, પણ એડવર્ટાઇઝ કેવી હશે તમારે? આમ થઈ જાય તેમ થઈ જાય, તમે એ લોભામણી એડવર્ટાઇઝ હોય અને લોભાઈ જાઓ, પ્રોડક્ટમાં દમ નહીં હોય. અને આ ચાયવાળો માણસ એમ કહેતો હતો કે મારી ખરાબ ચાય પી લો, પણ ચાય ચોખ્ખી પાતો હતો. ઋષિમુનિઓએ આજે ઉપવાસની પ્રથા કરી, એ આપણા હિત માટે કરી. અઠવાડિયે 15 દિવસે એકવાર થોડું ભૂખ્યું રહેવું. હા, ઉપવાસ ન થાય તો ફળ આનો આહાર કરવો, પણ એકાદશી અનાજ ના જમવું. બને ત્યાં સુધી તાજું ખાવું, વાસી ન ખાવું.
આપણે બધાએ પણ થોડુંક નિયમ રાખવું. હિન્દુઓનો આ ધર્મમાં આવે કે એકાદશીના દિવસે અનાજ ન જમવું. આ ભૂખ્યું ન રહેવાય તો ફલાહાર કરવો, ફળનો આહાર કરવો, પણ અનાજ એકાદશીના દિવસે ના જમવું. બહેનોએ બી થોડુંક આ નિયમ રાખવું. બહેનો શરૂ કરશે ને એટલે પછી એમના દીકરાઓ કરશે. પતિદેવ ભલે ધીરે ધીરે કરે, પણ શરૂઆત બહેનોએ કરવી. ધીરે ધીરે એમાંથી બધા ઘરવાળાને ટેવ પડે. અને ઋષિમુનિઓ જે કંઈ રીતિ પ્રવર્તાવીને ગયા છે ને એ બહુ સાયન્ટિફિકલી પ્રવર્તાવીને ગયા છે. એ આપણને હેરાન કરવા, દુઃખી કરવા કંઈ નથી કહીને ગયા, આપણને સુખી કરવા બધું કહીને ગયા છે. એકાદશીનો ઉપવાસ એટલા માટે કે આ સાયન્સ પણ એવું પ્રૂવ કરે છે કે 15 દિવસે એકવાર માણસ ઉપવાસ કરે તો એનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. એનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. મેં હમણાં એક વાંચેલો લેખ, તો એમાં લખ્યું હતું કે ભૂખ્યું રહેવાથી એક દિવસ કેન્સરના જે કીટાણુ હોય ને, સેલ્સ જે કંઈ એના, એ પણ નાશ પામે છે. એટલે 15 દિવસે એકવાર એકાદશી આવે એનો ઉપવાસ કરવાથી શરીરનું સ્વાસ્થ્ય સારું રહે છે. અને આ અનુભવ સાથેની તમને હું વાત કરું કે જેટલા ખાઈ ખાઈને માંદા પડે છે ને એટલો કોઈ ભૂખ્યો માંદો નથી પડતો. ખાઈ ખાઈને જે માંદા પડે છે. અને આજકાલ તો જે ખાણીપીણી એટલી બધી વિકૃત થઈ ગઈ છે, ફાસ્ટ ફૂડને, જંક ફૂડને, બધાને આમ તમે આમ જુઓ ને તો નકરું ચટપટું જ ભાવે છે. પહેલાંના જમાનાના માણસો તમે જોજો, એ દહીં ખાતા, દૂધ ખાતા, ચોખ્ખું ઘી ખાતા, ગાયો ભેંસો ઘરની રાખતા, ચોખ્ખું દૂધ, ચોખ્ખું દહીં અને બાજરાનો રોટલો, શાકભાજી ચોખ્ખું. અટાણે બધા જ બિયારણો દવાઓવાળા થઈ ગયા. પેસ્ટિસાઇડ દવાઓ છાંટવામાં આવે, ભેંસોને મારે એક ઇન્જેક્શન તો બોગરું ભરીને દૂધ દે. વૃક્ષો હોય તો એના મૂળિયામાં નાખે દવાઓ તો આમ તમારે આંબો એકદમ ફાલે ફૂલે અને લૂમો ઝૂમો કેરીઓ આવે. માણસને પૈસાવાળો થવાની એટલી બધી લગ્ની લાગી ગઈ છે, બધાયને નીચવી જ નાખવા એમ. લ્યો, ગાયો ભેંસો હોય તો ઇન્જેક્શન મારી નીચવી જ નાખો, દૂધ કાઢી જ લ્યો બધાયનું. એ દવાઓના ઇન્જેક્શનો મારીને જે દૂધ આવે ને એ દૂધ પણ હાનિ કરતા છે. વૃક્ષોની થળિયામાં દવાઓ નાખી વધારે ફાલ આવે એટલા માટે એ ફળ પણ નુકસાન કરતા છે. પેસ્ટિસાઇડ દવાઓ પણ નુકસાન કરતા છે. દૂધિયાના વેલા હોય તો એક ઇન્જેક્શન મારે તો હવાર થાય તો આવડા આવડા દૂધિયા થઈ જાય. લ્યો હાલ, માણસ રૂપિયાવાળો થવા હું હું નહીં કરું ને.
મારે તો મેં 2-3 કથાઓમાં કીધું હમણાં હમણાં કે દેશભક્તિ ખાલી વોટ્સઅપમાં મેસેજ મોકલવાથી નથી આવતી બાપ. જો આપણે ભારત દેશના માણસો હોઈએ, આપણા દિલમાં સેજ પણ દેશભક્તિનું રૂવાડું હોય તો આપણા દેશના લોકોને નુકસાન થાય એવું કોઈ દી ખવડાવવું પીવડાવવું નહીં. દેશભક્તિ એટલે હું ખાલી વોટ્સઅપમાં મેસેજ મોકલવાથી આવી જઈશ ભાઈ. દેશ માટે કંઈક કરવું જોઈએ. દેશ એટલે હું આ જમીનનો ટુકડો દેશ છે, દેશમાં રહેનારા લોકો એ પણ દેશ છે. ભારત મારો દેશ છે અને બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. જે કોઈ ખાણીપીણીનું કરતા હો, કરિયાણાની દુકાન ચલાવતા હો, હોટેલ ચલાવતા હો, મારે એટલી વિનંતી કરવી કે કમસે કમ આપણે કોઈનું લાઈફ બનાવી ન શકીએ તો કંઈ નહીં, આપણી વસ્તુ પદાર્થથી કોઈને રોગ થાય, એકાદો દીકરો કદાચ એનો રોગ થયો, કેન્સર થયું ને મરી ગયો, એનું ઘર બિચારું કેટલું દુઃખી થશે. આવું ભેળસેળવાળું ખવડાવવું નહીં. દવાઓમાં ભેળસેળ, ખાણીપીણીમાં ભેળસેળ. મેં એક ટ્રેનમાં એક ભાઈ જોયો તો ચા વેચનારો. અટાણે તો ચા વેચનારાનો જમાનો છે, એટલે એ ચા વેચનારો ભાઈ અને એ બોલતો હતો ને એ બહુ મને મજા ગમી ગયું એમ કે ચાલો પી લો, કોઈ ખરાબ ચાય પી લો, ખરાબ ચાય પી લો. એ કે આમ બોલ્યો. નહીતર કોઈ બી માણસ પોતાની પ્રોડક્ટ હોય ને ખરાબ ન કહે, ખરાબ હોય ભલે પણ કે નહીં. આ ચાય વાળો ચલો ચાય પી લો, ચાય પી લો, ખરાબ ચાય આ ગઈ પી લો, ખરાબ ચાય પી લો, આમ બોલે. મને જિજ્ઞાસા જાગી. મેં કીધું આ ગજબનો માણસ. એટલે મેં એને બોલાવ્યો. મેં કીધું તમે આમ કેમ આ બોલો છો? તો મને કે બોલવાનું ખરાબ, પાવાની હારી કે બધાની કે. હા, બોલવાનું ભલે ખરાબ ચાય, પાવાની હારી. એ કે હું જાતે ચા બનાવું અને જાતે બધાને પાવું. આ મારા દેશના લોકો છે, એનું દિલ ઠરે એવી ચા બધાને મારે પાવાની. અને એ કે જ્યારથી મેં આ શરૂ કર્યું કે ખરાબ ચાય પી લ્યો, ત્યારથી મારો ધંધો એ કે 3 ગણો વધી ગયો. એ કે આજે તમે માર્કેટિંગમાં જોશો, વસ્તુ પદાર્થમાં, પ્રોડક્ટમાં કોઈ દમ નહીં હોય, પણ એડવર્ટાઇઝ કેવી હશે તમારે? આમ થઈ જાય, તેમ થઈ જાય, તમે એ લોભામણી એડવર્ટાઇઝ હોય અને લોભાઈ જાઓ, પ્રોડક્ટમાં દમ નહીં હોય. અને આ ચાયવાળો માણસ એમ કહેતો હતો કે મારી ખરાબ ચાય પી લો, પણ ચાય ચોખ્ખી પાતો હતો. ઋષિમુનિઓએ આજે ઉપવાસની પ્રથા કરી, એ આપણા હિત માટે કરી. અઠવાડિયે 15 દિવસે એકવાર થોડું ભૂખ્યું રહેવું. હા, ઉપવાસ ન થાય તો ફળ આનો આહાર કરવો, પણ એકાદશી અનાજ ના જમવું. બને ત્યાં સુધી તાજું ખાવું, વાસી ન ખાવું.